અગર તારે કે લાલે આવ્યો તું મહેન્દ્રજી, તમે કે હેડ્યા?
અરે ભે લેવા.
અલા, આજ તો પાછા બે જડ્યા કે દુષ્ટ થઈ ગયો.
ભે લેવી તમારે?
તે હાલ લે આવે પણ પૈસા જોવાનું આપવાના. કેટલી બેસી મારે કહેતા હતા?
1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા વેચવી.
અલા, 1 લાખ રૂપિયા હોતા છે કાળિયા? ભે લેવી છે મારે.
એક લેડો.
બતાવજે અડી ગયો. તો હા.
આરી.
કેટલા કિંમત કરો છો ભાઈ?
1 લાખ.
40,000 રૂપિયા આવી ગયો. આવું જ બોલ.
ના.
છેલ્લે હાઈટ આલું.
ઓવે.
તો ચાલ લેવા બાણી.
કાલ.
એટલે કાલ તો પૈસા ના ધાડી, પૈસા ભીખ માગવી પડે કાલ તો.
માગજો.
સારું હડો, કાલ આવ્યો. આજ તો પૈસા આવ્યો દાળ બોલો.
મજા.
અલા, તમારે ધ્યાન આવે છે. હા, મજા.
1 લાખમાં વેચવાની છે.
અલ્યા, તો 50 રૂપિયા બડા ગયા.
હમ.
અલ્યા, ઉતાર બોલ કે વપરાતું નહીં પછી.
હા.
મારે ઘર લેવું છે.
50 રૂપિયા તો ના આવે તે. એ મહેમાન ઊભા થો.
લો, પાછા પાછા રૂપિયા નહીં કહેતા લ્યા.
ઊભા થો, ઊભા થો, ઊભા થો.
અલ્યા, કેટલા પણ તું કોરી?
ઓ, 1 લાખ.
1 લાખ હોતા જડી ગયું.
1 લાખ. આરી ભેલાડો બતાવું. આ જો, આનું એક પાડું હે, બીજું વીસી માર્યું હે અને આરી દોવા દેશે બે.
કેટલા કેટલા કેટલી કિંમત કરે ભાઈ?
1 લાખ છે.
1 લાખ?
હા.
કેટલા મળે ભાઈ કે?
1 લાખમાં આલવી છે.
1 લાખ તો ના મળે.
હમ.
છેલ્લે 45,000 આલુ.
ના.
45,000 આલુ બોલ.
ના.
તો કેટલા લેવા બોલ?
1 લાખ એટલે 1 લાખ જ.
60,000 છેલ્લા.
ના.
લઈ જો.
હો તો લઈ જાઓ.
કાલ ભરવા આવ્યો.
હો.
મારે ભાઈ ભીખ તો માગવી પડશે કે?
હા.
દો ચોક પૈસા ભરાવા પડશે કે? તારડો કાલ આવ્યો.
સારું, હેડો.
ચડા ભોલાજી. અલ્યા તો
પહેલે સાર લેવા જતા.
હા, જતા હો.
મારે ભેંસો વેચવી પણ વેચવી પણ મળતા નહીં કોઈ ગ્રાહક.
30,000 રૂપિયા. 30,000 રૂપિયા વેચવી.
કેટલા? 30,000 લે.
30,000.
અલ્યા, હું તો પેલા 60,000 કે કઈ ના આવ્યો. લેવી હોવે.
અલે, 30,000માં લેવી.
હેજે પેલો છે મમ બકાવા સાઈડ છે ગાડી બોલ. તારા મારી બેનો તો સુડ્યા.
ના જોતી હોય જાય છે. ગાલે ના બોલાય. ગાલે ના બોલાય.
ગાલ્યો ના બોલે.
લેડા, 30,000 રૂપિયા વાળા. હા, હેડો.
30,000.
એ ના ભંગ પડા ના વાય.
અવાય અવાય.
અલે આ મારે ભે લેવાની.
ના. ઓય.
કોની મિનિટ? હે, મારે ભે લેવાની.
મારે ભેંસ.
એ ભે ના, એ અમે ઘરે ગોત્યો હે.
મારે ઘરે બતાવો. મારે બે મારે
અમે ગોત્યો એ ગોત્યો.
ઘરે ગમે ગોત્યો હે.
એટલે તું બતાવો રેડી.
આ ભાઈ આવે, મોટો ભાઈ આગેવાન આવે.
એ કૃપા.
અરે ટકા, આપણે હું તો સાલે આવજો પણ જો સાર જ ના મળી.
હું કરે બતાવો હટો. અમારી ભેંસ.
એ શું કરું? બતાવો.
ભાઈ, કોકના ઘેર ખેતરમાં લેટ ચોરી કરવા જાવ અમે.
આરી બે, આરી બે કાલ લઈ જવાની.
લેડો સારની ચોરી કરા.
આરી બે કાલ કાલ 30,000 મળી જાય.
આ ભે લે એમ તો ટોટિયા પોટિયા ભાઈ ના છુપાઓ.
હા, મારા. હેલો, તારી વખત.
અમારા ગોમના છે ના, તમે એમ બીવરાવો.
આગેવાનું આગેવાનું હું કરજે.
આખું ભૂલ ગઈ.
અરે આ ના મળવા લે, લઈ જા.
એ તું શું આવ્યો?